મિત્રો, આજના સમયમાં દરેક લોકો કબજિયાત, ગેસ અથવા એસિડિટી જેવી સમસ્યાથી પીડાતા હોય છે, તો આજે હું એ લોકો માટે એક સરસ મજાનો રામબાણ ઈલાજ લઈને આવી છું. એ ઈલાજ અપનાવવાથી હું તમને 100%ની ગેરંટી આપું છું કે તમારા પેટની અથવા તો કબજિયાતની જે પણ કોઈ સમસ્યા હશે તે દૂર થશે. તો એની માટે મેં તમને જે પ્રમાણે વિડીયોમાં દેખાડી છે એ બધી વસ્તુ લઈ લેવાની છે. તો એના માટે તો હિમેજ જોઈશે, જે તમને નજીકના કરિયાણાની દુકાન પરથી આસાનીથી મળી રહેશે, અને ત્યારબાદ જોઈશે હરડે અને દિવેલ. હવે આપણે એક ગેસ ઉપર લોઢી મૂકીને તેમાં થોડું એવું દિવેલ એડ કરીશું. હવે દિવેલ એડ કરીને તેની અંદર આપણે હિમેજ નાખીશું અને હિમેજને શેકાવા દઈશું. જેમ જેમ હિમેજ શેકાશે તેવી રીતે હિમેજની જે સાઇઝ છે એની કરતાં ફૂલીને ડબલ થઈ જશે, એટલે કે હિમેજ ફૂલશે. હવે હિમેજ ટોટલી ફૂલી જાય અને એનો કલર મેં તમને વિડીયોમાં દેખાડ્યો છે એ મુજબનો આવી જાય, એટલે કે રાખોડી ઉપર આવી જાય, એટલે આપણે એક બાઉલમાં કાઢી લેશું અને ત્યારબાદ મિક્સર અથવા તો ખાણી દસ્તા વડે આપણે હિમેજનો ભૂકો કરી લેશું. હિમેજનો ભૂકો કર્યા બાદ તેની અંદર આપણે હરડેનો ભૂકો એડ કરીશું. હવે હરડેનો ભૂકો કર્યા બાદ આપણે તેને ફાંકી જેવું બનાવીશું અને આ ફાંકીને આપણે રોજ રાત્રે ગરમ પાણી સાથે એક ચમચી પીવાથી તમારી પેટની સમસ્યા છે તે દૂર થશે. અને આ વસ્તુ તમે જો 1થી 2 મહિના અપનાવશો તો ઓટોમેટિક તમારી કબજિયાતની સમસ્યામાંથી તમને છુટકારો મળશે અને આ વસ્તુ પીવાથી આપણને કોઈ નુકસાન પણ થતું નથી.